આ છોકરીની આંખો ફાટી ગઈ કે હું બાર ને પિસ્તાલીસ મિનિટે ત્યાંથી નીકળી અને મારા પછીના પંદર વીસ મિનિટના સમયે આ પ્રસંગ, તો હું આવી ગઈ, મને કંઈ ન કર્યું. પોલીસ એને પકડવામાં જ્યારે હાથમાં એ પોતાની કાર્યવાહી લઈને નીકળે છે એવું એવા સમાચાર વાંચ્યા એટલે આ દીકરીને એમ થયું કે લાવ હું જાઉં, કદાચ હું પેલા ગુનેગારને પકડવા માટે મદદ કરી શકું. એટલે પોલીસ પાસે આવીને પોલીસને કહે છે કે સાહેબ, આ જે પ્રસંગ બન્યો ને આના પહેલા પંદર મિનિટે હું એ જ માર્ગ ઉપર નીકળી હતી. વિદેશની ધરતીનો આ પ્રસંગ છે. આ કથાને તમે સત્ય સમજો તોય ભલે અને કાલ્પનિક સમજો તોય ભલે, પ્રાર્થના કરો અને એ પ્રાર્થના તમારી જો શુદ્ધ ભાવથી હોય તો ભગવાન કેટલા ઉપયોગી બને છે એની કથા. રાત્રિના બાર, સાડા બાર, પોણા એક વાગ્યાનો સમય અને બરાબર દીકરી પેની બેનપણીને ઘરેથી નીકળે છે, આમ પોતાના રસ્તે જાય છે. સુમસામ એકદમ વાતાવરણ છે, ઘોર અંધારું છે અને એમાં એક બરાબર સુનસાન રસ્તો આવ્યો કે દોઢેક કિલોમીટર સુધી હાલી અને પછી જ્યાં રસ્તો આવે છે ન આમ એક કિલોમીટર ગામ દેખાય, ન આ બાજુ એક કિલોમીટર ગામ દેખાય, એક પણ બાજુ ગામ દેખાતું નથી, એક પણ બાજુ કોઈ વ્યક્તિ નથી દેખાતો. અને એવા જ્યારે એકદમ એકદમ સુમસામ રસ્તામાં જ્યારે પ્રવેશ થયો એટલે પેલી દીકરીને ડર લાગે છે કે હું યુવાન છું, મારી લાજ ન લૂંટાઈ જાય, મારું જીવવાનું મુશ્કેલ ન બની જાય, કોઈ મને હેરાન ન કરી જાય. જ્યારે એવો ડર લાગતો હતો ને બરાબર એમ ચાલી આવતી હતી અને એવા સમયે બરાબર એક કાળો પુરુષ, સાડા પાંચ છ ફૂટની હાઈટ હતી, બોડીમાં અલમસ્ત હતો અને આમ અદબવાળી ઊભો છે, મોટી મોટી એની આંખો. અને પેલી આમ યુવતી ચાલી આવે છે, પેલી સ્ત્રી ચાલી આવે છે. આ કાળો પુરુષ એના ઉપર નજર નાખીને બેઠો છે અને પેલી પેલી દીકરી જ્યાં બરાબર આ કાળા પુરુષને જોઈ ગઈ અને હાફળી ફાફળી થઈ ગઈ હો, ખૂબ ભયભીત થઈ ગઈ, ડર લાગ્યો, કપાળમાં પરસેવાના બિંદ છૂટી ગયા. અને વાતે સાચી છે, રાતના એક વાગે અને એક કાળો પુરુષ આમ ઊભો હોય હામો, પેલી છોકરી ડાયના મનમાં એમ વિચારે છે કે આવડો મને પકડે નહીં તો સારું, મને પકડે નહીં તો સારું. અને આમ ચાલી આવે હવે. અને અને કહેવાય છે ને કે બી કોઈને ભૂત થાય જ, બી કોઈને ભૂત થાય. ઘણાય ઘણાયને આમ તમે જુઓ ને તો કારણ વગરની ઓલી પગની ઝાંઝરીઓ સંભળાવા માંડે. બોલો, હા લે, તો એકલા હોય એટલે ઝાંઝરીઓ સંભળાય જ એને, ન હોય ત્યાંથી આવે. બરાબર ડર હતો કે મને કોઈ માર્ગમાં રોકે નહીં તો સારું, મને કોઈ રોકે નહીં તો સારું. અને એવા જ ક્ષણે પેલો કાળા પુરુષને જોયું અને એ એ યુવાન દીકરી ભયભીત બની ગઈ, મને આ કંઈ કરે નહીં તો સારું, મને કંઈ કરે નહીં તો સારું. અને જેમ જેમ નજીક આવે તેમ તેમ પરસેવાથી મંડી આમ આમ રેબઝેબ થવા હો. પણ આમ પેલો કાળો પુરુષ એની તરફ નજર નાખીને ઊભો છે અને પેલી દીકરી આમ આમ ચાલી ગઈ. કાળો પુરુષ એમને ઊભો રહ્યો, એક ટસે જોવે છે. અને ઓલી દીકરી તો ડરની મારી આમ થોડીક દૂર ગઈ, પછી ભાગવા જ માંડી, દોડવા માંડી, દોડવા માંડી. ઘરે આવી અને એકદમ સીધો પેલા પોતાના મોઢાને ધોવે છે, પોતે હાથ પગ મોઢું ધોઈ અને એમ શાંત થઈ પોતાનો શ્વાસ નીચે મૂક્યો. હાશ, મારી ઇજ્જત બચી ગઈ, મારી લાજ રહી ગઈ. પણ કહેવાય છે કે જ્યારે એ દીકરી એની પાસેથી પસાર થઈ ને ત્યારે બે હાથથી આમ હાથ જોડી અને ભગવાનને પ્રાર્થના કરે છે, ભગવાન મને બચાવજો, મને બચાવજો, મને બચાવજો. પેલો યુવાન એકી ટસે એની નજર સામે જોતો તો પણ એને પકડી નહીં, એની સામે એક પણ ડગલું આગળ ન ચાલ્યો. પાણી પી પોતાનો શ્વાસ નીચે બેઠો એટલે પોતે સૂઈ ગઈ. પોતે જ્યારે સૂઈ જાય છે, સવારમાં વહેલી ઉઠે છે અને પોતાનું કામ કરે. પછી પોતે જ્યારે ડ્રોઈંગ રૂમમાં બેસે છે ને એ સમયે એક ટીપાઈ ઉપર, એક ટેબલ ઉપર એક સમાચાર પત્ર છે. સમાચાર પત્રને વાંચવા બેસે તો એ સમાચાર પત્રમાં પહેલા જ પાના ઉપર હેડિંગ લાઈનમાં હતું કે રાત્રિના એક વાગે આ જગ્યાએ એક યુવાન દીકરીની ચાર વ્યક્તિઓએ ઇજ્જત લૂંટી છે, લાજ લૂંટી છે.
એમાંના ત્રણ વ્યક્તિઓ પકડાઈ ગયા છે, પણ એક વ્યક્તિને પકડવા માટે થઈ એક વ્યક્તિ જે શંકાસ્પદ છે એની ઓળખ માટે પોલીસે પોતાની કાર્યવાહી હાથમાં લીધી છે. આ છોકરીની આંખો ફાટી ગઈ કે હું બાર ને પિસ્તાલીસ મિનિટે ત્યાંથી નીકળી અને મારા પછીના પંદર વીસ મિનિટના સમયે આ પ્રસંગ, તો હું આવી ગઈ, મને કંઈ ન કર્યું. પોલીસ એને પકડવામાં જ્યારે હાથમાં એ પોતાની કાર્યવાહી લઈને નીકળે છે એવું એવા સમાચાર વાંચ્યા એટલે આ દીકરીને એમ થયું કે લાવ હું જાઉં, કદાચ હું પેલા ગુનેગારને પકડવા માટે મદદ કરી શકું. એટલે પોલીસ પાસે આવીને પોલીસને કહે છે કે સાહેબ, આ જે પ્રસંગ બન્યો ને આના પહેલા પંદર મિનિટે હું એ જ માર્ગ ઉપર નીકળી હતી. એટલે પોલીસ ઇન્સ્પેક્ટર કહ્યું કે ત્યાં કોઈ હતું ખરું? તો કહે છે હા, એક યુવાન હતો. તો અમે એક શંકાસ્પદ વ્યક્તિને પકડ્યો છે, તું એને જોઈને ઓળખીશ કે આ હતો કે નહીં? હા સાહેબ, મને બતાવો કોણ છે. બરાબર એને લોકઅપમાં લઈ જાય, જો દેખાડે છે તો કે સાહેબ હા આ જ હતો, હું ત્યાંથી નીકળી ત્યારે આ ઉભો હતો, મારી સામે એકી ટસે જોતો હતો. પોલીસવાળા કહે છે કે ભાઈ, તારો ગુનો હવે સાબિત થઈ ગયો છે, તારું છૂટવું હવે મુશ્કેલ છે. આટલું થયા પછી પેલી યુવાન દીકરી એમ કહે છે, સાહેબ મારે આને એક પ્રશ્ન કરવો છે. આ પ્રસંગની પેલા હું પંદર મિનિટે નથી નીકળી અને હું એકલી હતી, ત્યારે આ માણસ પણ ત્યાં હતો, તો એણે મને શું કામ જવા દીધી, મને કેમ ન બોલાવી? મને સમજાતું નથી કારણ મને કેમ ન બોલાવી? પેલો લોકઅપમાં અંદર ઉભેલો કાળો પુરુષ કહે છે, સાહેબ આ છોકરી ખોટું બોલે છે. નહીં સાહેબ, હું સાચું કહું છું, હું પંદર મિનિટ પહેલા ત્યાંથી નીકળી હતી ને આણે મને ન બોલાવી. સાહેબ આ નીકળી હતી પણ એ એમ કહે છે હું એકલી હતી, એકલી હતી. ના, મારી નજર સામેથી નીકળી હતી, એકલી નહોતી સાહેબ, એની બે બાજુ એક એક પુરુષો ચાલ્યા જતા હતા. હવે એની હારે પુરુષ હોય એને હું એકલો તો એને કેમ બોલાવું? પછી એની સાથેના બે પુરુષો ચાલ્યા જતા હતા. આ શબ્દ સાંભળ્યા પેલી યુવાન દીકરીની આંખમાંથી દડ દડ અશ્રુના બિંદ વહી ગયા કે મારી સાથે કોઈ પુરુષ? અને ત્યારે એને ખબર પડી કે મેં કરેલી પ્રાર્થના તો એ ભગવાને કોઈ પુરુષના રૂપની અંદર આવીને મારી એ પ્રાર્થના સાંભળીને મારી લાજ બચાવી છે, મારી ઇજ્જત બચાવી. પણ પ્રાર્થના જો સાચા દિલથી થતી હોય તો ભગવાન ચોક્કસ સાંભળે છે, ઈશ્વર ચોક્કસ સાંભળે છે.